પાણીમાં ડૂબાડશે અને બચાવશે પણ નહીં. કોને? સંસ્કારી નગરી Vadodara ના વાસીઓને. કોણ? Vadodara મહાનગરપાલિકા અને ફાયર વિભાગ જ હોય ને. કેમ? અરે ગયા વર્ષે ચોમાસામાં વિશ્વામિત્રી નદીના પૂર આવ્યા, તો પણ આ વર્ષે પુનરાવર્તન ન થાય તેના માટે કંઈ ખાસ કામ તો કર્યું નથી. ઉપરથી મોન્સૂન માથે છે અને પ્રી મોન્સૂનની કામગીરી પૂરી થઈ નથી, અને બીજી બાજુ પૂર આવ્યું તો લોકોને બચાવી પણ નહીં શકે, કારણ કે જૂની બોટો ભંગાર થઈ ગઈ છે અને નવી બોટો લીધી જ નથી. આવું બતાવીએ કેટલી ઘોર નિંદ્રામાં ઊંઘે છે સરકારી બાબુઓ અને કેમ હવે Vadodara વાસીઓએ જ બોટ વસાવવી પડશે. સંસ્કારી નગરીના લોકો રામ ભરોસે. સાહેબો, પહેલા પાણીમાં ડૂબાડશો અને પછી અમને બચાવશો પણ નહીં, આવું કહી રહ્યા છે સંસ્કારી નગરી Vadodara ના લોકો. કારણ કે એક તરફ Vadodara મહાનગરપાલિકા તંત્ર દ્વારા ગટરની કામગીરી ચોમાસું પૂરું થાય ત્યાં સુધી પૂરી થાય તેવી પણ શક્યતા દેખાતી નથી. એટલે નક્કી છે કે વરસાદ વધુ પડ્યો તો Vadodara વાસીઓને હેરાનગતિ થવાની, પાણી ભરાવાનું. વિશ્વામિત્રી નદીના પાણી પણ અંદર ફરી આ વર્ષે ઘૂસી શકે છે. અને બીજી તરફ જો એવું થયું તો લોકોને બચાવવા કેવી રીતે? આ સવાલનો જવાબ મેળવવો મુશ્કેલ છે, કારણ કે હજી સુધી ફાયર વિભાગ નવી બોટ લાવી શક્યું નથી અને જૂની બોટ તો કાટ ખાઈ ગઈ છે. Vadodara માં ગયા વર્ષે ચોમાસામાં આવેલા પૂરમાં ફાયર વિભાગ પાસે પૂરતી બોટ ન હોવાને કારણે લોકોને બહાર લાવી શકાયા ન હતા. અરે સામાન્ય લોકો તો ઠીક, નેતાઓએ બોટ માંગી તો પણ મળી ન હતી. જો કે ત્યારબાદ ઘટસ્ફોટ થયો હતો કે સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ દ્વારા આપવામાં આવેલી બાવીસ ફાઈબર બોટ ભંગારમાં પડી છે. સમયસર સર્વિસ અને યોગ્ય જાળવણીના અભાવે આ બોટો ભંગાર થઈ ગઈ હતી. મીડિયા અને સ્થાનિકોના સવાલો છતાં આ ભંગાર બોટો આજે પણ દરજીપુરા ફાયર સ્ટેશનમાં ધૂળ ખાઈ રહી છે, જે વીટીવી ન્યૂઝના કેમેરામાં કેદ થઈ ગઈ છે. ન તો રિપેરિંગ થયું કે ન તો નિકાલ થયો, આમ ને આમ સડી રહી છે આ બોટો. ગત વર્ષે પૂરમાં પાંચ હજાર કરોડનું નુકસાન થયું હતું, પણ સરકારી બાબુઓ સુધર્યા નહીં.
આ તમારી જવાબદારી છે.
વાહિયાત જવાબ આપવાથી તમે બચી ના શકો. આપણને જેટલી વોટની જરૂરત છે, એમ તો સ્ટેન્ડિંગ કમિટીમાં પાસ આવીને પાસ કરી દીધું કે વોટ મંગાવી લો, તો તમે એ શું જોયું કે વરસાદના સમય આવી ગયો છે તો બોટ લોકો સુધી પહોંચી? પહેલી વાત તો બોટ મૂકવાની જગ્યા દરેક વોર્ડની અંદર જે વોર્ડ આવતો હોય એની અંદર બે ચાર બોટ, તરાપા, બધી વસ્તુઓ જોઈએ, ટ્યુબ વગેરે દરેક વોર્ડમાં, અને એના ઉપરાંત ફાયર બ્રિગેડ પણ હોવી જોઈએ. આ બધી વ્યવસ્થાના ભાગરૂપે વાહિયાત વાતો કરવાથી મતલબ નથી. તમે ટેક્સ લો છો, તમે રોડનો ટેક્સ લો છો, તમે ઘરનો ટેક્સ લો છો, પાણી વેરો લો છો, બધું જ લો છો, અને પછી વાહિયાત જવાબ આલો છો.
એક તરફ જૂની બોટ બની ભંગાર, બીજી તરફ નવી બોટ ખરીદી નહીં. સૌથી ઉપયોગી રબર બોટ પણ જૂની થઈ, નવા બીજા કેવા ખર્ચ કર્યા. ત્યારે જો ફરીથી ચોમાસા દરમિયાન Vadodara માં પૂર આવ્યું તો કેવી રીતે ડૂબતા લોકોની વચ્ચે જઈને ફાયર કર્મચારીઓ રેસ્ક્યુ કામગીરી કરશે, તે સૌથી મોટો સવાલ છે. અમે ચીફ ફાયર ઓફિસરને જ આ સવાલ પૂછ્યો તો સાંભળો તેઓ શું જવાબ આપી રહ્યા છે.
અત્યારે આપણા જોડે સોળ જે હતી આ જૂની બોટ હતી અને આઠ જે આપણે અત્યારે રબર બોટ નયા લીધું છે. એના સાથે આપણે ફ્લડ લાઇટ્સ જે કંઈ મીન્સ જનરેટર સોબત ફ્લડ લાઇટ્સ, એમાં આ ફ્લડ જનરેટર ઉપર આપણે ટ્રી કટર જેવા આપણે ચલાવી શકીએ છીએ. તો આ આપણે આઠ લીધું છે અત્યારે નવા ટ્રી કટર્સ. એના પછી બીજા કઈ ટૂલ્સ છે, આ અત્યારે આપણે આવતી ચોમાસાને ધ્યાનમાં રાખીને આ તૈયારી આપણે કરી લીધું છે. તો અત્યારે આપણા જોડે ચોવીસ બોટ થઈ ગઈ છે. બોટ જે તમે કહી રહ્યા છો, આ બોટ જે છે આ બહુ મીન્સ વર્ષોથી આ બોટ ત્યાં છે અને આ મીન્સ થોડી એને જર્જરિત હાલતમાં છે, તો આ બોટ ચાલવાના કામમાં મને આવતું નથી. એના પછી આપણે ચોવીસ બોટ તો અત્યારે આપણા જોડે થઈ ગઈ છે અને બીજું આપણે આઠ છે સોળ બોટ લેવાની આપણી તૈયારી કરી દીધું છે અને આવતા કઈ સમયમાં આપણા જોડે આવી જશે.
સાહેબ વાતો તો ખૂબ મોટી મોટી કરી રહ્યા છે, જેમ કે અહીંયા પૂર આવ્યું અને દોડી પડશે તંત્ર બચાવવા માટે લોકોને, પરંતુ ગ્રાઉન્ડ લેવલે જોઈએ ને તો સાચે જ એવી સ્થિતિ નિર્માણ પામી છે કે Vadodara ના લોકોએ જેમના પર વિશ્વાસ મૂકીને મત આપ્યા તે વારંવાર તેમની સાથે વિશ્વાસઘાત કરી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે શું સંસ્કારી નગરીના લોકો છે રામ ભરોસે? Vadodara મનપા અને ફાયર વિભાગ પોતાની જવાબદારી કેમ નથી સમજતા? સાહેબો, પાણીમાં ડૂબાડશો અને બચાવશો પણ નહીં?
લોકોની સુરક્ષા મુદ્દે આળસ કેમ? જૂની બોટનો નિકાલ કેમ ન કરાયો? ફરી પૂર આવ્યું તો લોકોને કેવી રીતે બચાવશો? સાહેબો, જનતાના વેરાના પૈસાનું તમે શું કરો છો? જો પૂરમાં કોઈનો જીવ ગયો તો કોણ જવાબદાર? સાહેબો, કામમાં ધ્યાન છે કે મલાઈ જ ગણવામાં વ્યસ્ત છો? સાહેબો, પૂર આવતા પહેલા પાળ બાંધશો? સાહેબો, ચોમાસું આવ્યું, હવે કુંભકર્ણની નિંદ્રામાંથી જાગવાની તકલીફ લેશો? જ્યારે ગત વર્ષે Vadodara માં પૂર આવ્યું હતું, સાહેબો લોકોને જ બોટ વસાવવાનું કહેતા હતા. કદાચ એટલે જ કીધું હશે, કારણ કે પોતાને તો કંઈ કરવું જ નથી. Vadodara ની જનતાને રામ ભરોસે જ મૂકવાનો પાક્કો ઈરાદો છે એમનો. ઈશ્વરને એ જ પ્રાર્થના કરી શકીએ કે ગત વર્ષ જેવી સ્થિતિ Vadodara ની ન થાય, બાકી લોકો હેરાન થશે અને આ સરકારી સાહેબોની આળસની પોલમપોલ ફરી એકવાર ખુલી જશે.
ગયા વર્ષે ચોમાસામાં Vadodara માં પૂર આવ્યું ને ત્યારે લોકોની રાહત અને બચાવ કામગીરીમાં નિષ્ફળ રહેલા તંત્ર એક વર્ષ પછી પણ નિષ્ફળ દેખાઈ રહ્યું છે. Gujarat ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ દ્વારા જે આપવામાં આવેલી બોટો હતી બાવીસ જેટલી, એ બોટો ભંગાર હતી. એક વર્ષ થવા છતાં આજે પણ આ બોટો ભંગાર છે. અહીંયા આ બોટો ભંગાર હાલતમાં પડી છે. નહીં તો કોર્પોરેશને આ આ બોટોનો નિકાલ કર્યો કે ન નવી બોટ ખરીદવામાં આવી. આગામી ચોમાસું નજીક છે ત્યારે રાહત અને બચાવ કામગીરી માટે ફાયર વિભાગ કેવી રીતે કામ કરશે એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. પરંતુ રાજ્યના ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ દ્વારા આપવામાં આવેલી બાવીસ બોટો આજે પણ ધૂળ ખાઈ રહી છે. ન તો એનો નિકાલ કર્યો કે ન તો એને રિપેરિંગ કરવામાં આવી. નાગરિકો વેરો ભરી રહ્યા છે ત્યારે નાગરિકોની સુવિધા માટે જ તંત્ર ઊણું ઉતર્યું હોય એવું અહીંયા લાગી રહ્યું છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.